ગાંધીનગરમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે વિરોધ થઈ રહ્યો છે, જેમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને Yuvrajsinh Jadeja વિરોધમાં જોડાયા છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે અને વિદ્યાર્થીઓ ગાંધીનગર ખાતે વિરોધ કરી રહ્યા છે. સચિવાલય ખાતે વિરોધ માટે વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા, જેને લઈને પોલીસે સચિવાલયનો ગેટ પણ બંધ કર્યો છે. તેમજ પોલીસે તમામ લોકોની અટકાયત કરી અને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ હતી. આજ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ગાંધીનગર વિધાનસભા ખાતે આદિવાસી સમુદાયના મેનેજમેન્ટ કોટામાં મળતી શિષ્યવૃત્તિને પુનઃ ચાલુ કરવા આંદોલન કરવા પહોંચેલા ઉમેદવારોને પોલીસે અટકાયત કરી હતી. રાજ્ય સરકારે થોડા દિવસો પહેલા જ પરિપત્ર કર્યો હતો કે ઉમેદવાર મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવશે તો તેને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે નહીં. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જનજાતિ વિદ્યાર્થીઓ માટે મેનેજમેન્ટ કોટામાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બંધ કરવાના નિર્ણય વિરુદ્ધ આદિવાસી ધારાસભ્યોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. ત્યારે આ મુદ્દો વિધાનસભામાં પણ ગુંજ્યો ગુંજ્યો હતો. આપ અને કોંગ્રેસના ધારાસભ્યોએ હોબાળો મચાવ્યો હતો. ત્યારે આ મામલે આજે ધારાસભ્ય ચૈતર વસાવા અને Yuvrajsinh Jadejaએ વિદ્યાર્થીઓ સાથે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા ગાંધીનગર જઈ રહ્યા હતા. આ દરમિયાન રસ્તામાં જોરદાર બબાલ પણ થઈ હતી અને પોલીસે ચૈતર વસાવા અને યુવરાજસિંહની અટકાયત કરી હતી. ગુજરાત સરકાર દ્વારા અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસનો વધારે ઉમેરા સાથે પરિપત્ર કર્યો હતો કે જે વિદ્યાર્થી વેકેન્ટ કોટામાં પ્રવેશ મેળવે છે તો તે આપોઆપ મેનેજમેન્ટ કોટામાં પરિવર્તિત થઈ જશે. આ મુદ્દે ઉમેદવારોએ આક્ષેપ કર્યો છે કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં મેનેજમેન્ટ કોટામાંથી શિષ્યવૃત્તિ બંધ કરી ખૂબ અન્યાય કરી રહી છે, જેના કારણે આદિજાતિ સમાજના પચાસ હજાર કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિથી વંચિત રહી શકે છે. ઉમેદવારોનું એવું પણ કહેવું છે કે આ પરિપત્રની અગાઉ જ જે સંસ્થાઓએ વેકેન્ટ કોટામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપી ચૂક્યા છે, જેમાં કે ડિપ્લોમા, ડિગ્રી, ફાર્મસી, નર્સિંગ, આ બધા વિદ્યાર્થીઓ જેને વેકેન્ટ કોટામાં પ્રવેશ મળ્યો છે તે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે નહીં, તેવો રાજ્ય સરકારનો પરિપત્ર થયો છે, જેને કારણે અનુસૂચિત જનજાતિની ગુજરાતમાં અલગ અલગ કચેરીઓ દ્વારા વેકેન્ટ કોટામાં પ્રવેશ પણ આપી દીધો છે. એટલું જ નહીં, પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને ફ્રીશીપ કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા છે. તો હવે આ વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિથી વંચિત કઈ રીતે રહી શકે? એટલે કે રાજ્ય સરકારનો આ જે અણઘડ નિર્ણય છે તે તાત્કાલિક પાછો ખેંચવા માટેની તેમની માંગ છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.